Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત એવા લૂઝ કપડામાં અને એકદમ કૂણા માખણ જેવા કપડામાં સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર લઈને આવ્યા છે, જે નાના મોટા બધાને ગમી જાય ને એવી ડિઝાઇન રહેવાની છે અને કલર મેચિંગ મસ્ત મજાના ડબલ શેડની આખી સાડીનો કલર મેચિંગ રહેવાનો છે બેન. એમાંય તે આજે ઓપન કરવીને મસ્ત મજાનો ગ્રીનની સાથે મરૂનનું કોમ્બિનેશન ઓપન કરવી છે અને સાડીની ડિઝાઇન બહુ મસ્ત રહેવાની છે, એકદમ યુનિક અને સરસ મજાની સાડીની ડિઝાઇન છે, કારણ કે કૂણા માખણ જેવા કપડામાં મસ્ત મજાની બોર્ડરની સાથે ઓલ ઓવર ડિઝાઇનનો લુક બહુ જોરદાર આવ્યો છે અને પહેરાતા લાગે કોટનની સાડી પહેરી હોય ને એવો લુક રહેવાનો છે બેન. એમાં તે ગ્રીન કલર અને મરૂન કલર ઓપન કરવી છે એટલે પીસ તો બહુ મસ્ત લાગવાનું છે. એટલે હારવાલ છે ને પહેલાં તમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં તમે આવું નવું નવું કલેક્શન જોવા મળી જશે. અને આવા લૂઝ ફેબ્રિકની ડિઝાઇનની વાત કરું ને તો બહુ મસ્ત જોરદાર તમને લૂઝ ડિઝાઇનનું કોમ્બિનેશન જોવા મળી જશે. એમાંય તે આજની ડિઝાઇનની વાત કરું તો મસ્ત મજાની એકદમ ડબલ કલરમાં સાડીનો લુક છે, સાથે એકદમ મસ્ત ડબલ શેડની પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક પણ લઈને આવ્યા છે હો બેનો. તમે જોઈ શકો છો, શરૂઆતમાં આપણે મસ્ત શોર્ટ પલ્લુ રહેવાનું છે. પલ્લુ મસ્ત છે, એકદમ મસ્ત પનિહારી ડિઝાઇન સાથે, હરણની ડિઝાઇન સાથે, એકદમ છૂટા છૂટા આપણે યુનિક અને સરસ મજાના ફ્લાવર પ્રિન્ટનું કામ એ સરસ રહી છે, ઝાડનું કોમ્બિનેશન એ છે. અને ઓલ ઓવર તમે જુઓ ને તો મસ્ત પનિહારીની ડિઝાઇનમાં હરણનો એનો લુક બહુ સરસ આવે છે અને ફ્લાવર પ્રિન્ટ ને એવું સુપર આવે છે અને લુક વાઇઝ બહુ મસ્ત લાગે છે. તમે જોઈ શકો છો, એકદમ લાઇટ વેટ સાથે આખું પલ્લુ સરસ લાગે છે અને પ્રિન્ટેડ ડિઝાઇન છે તોય છતાં એકદમ લાઇટ લાઇટ ડિઝાઇન છે. તમે જોઈ શકો છો કેટલી સરસ લાગે છે ને. સાથે બે બાજુ આપણે મસ્ત વાડીવેલાની ડિઝાઇન રહેવાની છે બેન. વાડીવેલાની મસ્ત મજાની ડિઝાઇન છે અને એકદમ મસ્ત ડાર્ક શેડમાં આવે છે, એટલે સાડીનો લુક બહુ મસ્ત આવે ને પણ પલ્લુનો લુક એ બહુ જોરદાર આવે. તમે જોઈ શકો છો, શોર્ટ પલ્લુ છે પણ લુક વાઇઝ બહુ ડિફરન્ટ અને સરસ મજાનો રહેવાનો છે. ઓલ ઓવર શોર્ટ પલ્લુમાં સરસ સાડીનો લુક આવે છે અને સાથે આપણે ઉપરની આ જે વાડીવેલાની ઝીણી ડિઝાઇન છે ને એ જોરદાર રહેવાની છે. એ આપણે બે છે ને વસ્તુ આપણે નીચે પેનલમાં આવવાની છે બેન. એટલે પલ્લુ સરસ છે શોર્ટ અને આખી સાડીનો લુક જોશો ને તો બહુ જોરદાર અને એકદમ મસ્ત રહેવાની છે, જે નાના મોટાને બધાને ગમી જાય ને એવો સાડીનો લુક છે, કારણ કે ઓલ ઓવર ડિઝાઇન છે, એકદમ યુનિક છે અને એકદમ વાડીવેલા ટાઈપનું કોન્સેપ્ટ છે ને, એટલે લુક વાઇઝ બહુ મસ્ત લાગે આવી સાડી. એમાં તે ગ્રીન કલરમાં આખી મસ્ત ક્રીમ કલરનું કોમ્બિનેશન બહુ જોરદાર લાગે છે. એકદમ વાડીવેલાની ડિઝાઇનનો લુક કેવો કેટલો મસ્ત જોરદાર લાગે છે ને ફિનિશિંગ વાળો લાગે છે. મસ્ત ફ્લાવર પ્રિન્ટના બુટ્ટા કોન્સેપ્ટ એ મસ્ત મજાના રહેવાના છે, જે મેથી લુકમાં આવે છે બેન. તો ઓલ ઓવર તમે જુઓ ને પ્રિન્ટેડ ડિઝાઇનમાં આટલું મસ્ત ઝીણું ફિનિશિંગ વાળું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ આપ્યું છે. કલર મેચિંગ એ બધા વ્યવસ્થિત અને સાડી યારે સૂટ થઈ જાય ને એવા કલર મેચિંગ છે. અને ડિઝાઇનનો લુક તમે જુઓ ને તો નાના મોટા બંનેને ચાલે ને એવો ડિઝાઇનનો લુક છે. આપણે જોઈએ ઉપર વાળી વેલાની ડિઝાઇન, હવે જોઈએ આપણે નીચે, કારણ કે પેનલ વાળી સાડી છે એટલે આપણે વિવિંગ વાળી બોર્ડર ન આવે, પણ પેનલનો લુક કેટલો જોરદાર આપ્યો છે. બોર્ડરની જરૂર ન પડે ને એવો મસ્ત પેનલનો લુક આપ્યો છે.
તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે સાડી, બહુ મસ્ત લાગે. અને આવી સાડી ડેઈલી વેરમાં પહેરી હોય ને એટલે કાંઈ ઘટે જ નહીં, એટલો જોરદાર પીસ લાગે. પહેરી હોય ને તો એકદમ હેવી લુક આપે ને એવો છે પીસ. તો જોતા રહેજો તમે. જો નીચેની પેનલ છે ને આપણે પનિહારી ડિઝાઇનમાં અને ફ્લાવર પ્રિન્ટની સાથે આખું જોરદાર લાગે છે, જે લાઇટ વેટ શેડમાં આખું સાડીનું કોમ્બિનેશન સરસ મજાનું છે અને લુક વાઇઝ બહુ મસ્ત લાગે, કારણ કે એકદમ બ્રોડ પેનલ હોય એટલે લુક તો સરસ આવવાનો છે. સાથે આપણે જે આ વાડીવેલાની ડિઝાઇન છે ઉપર નીચે બંને સાઈડ કલર છે લાઇટ ડેકમાં, એ પણ સરસ લાગે છે. તો ઓલ ઓવર તમે જો ને નીચેની પેનલ લુક અને આખી સાડીમાં છૂટી છૂટી ડિઝાઇનનો લુક એટલો સરસ લાગે છે. તમે જોઈ શકો કેટલો મસ્ત લાગે છે, કારણ કે આપણે એકદમ લૂઝ ફેબ્રિકની સાડી હોય એટલે આમાં આપણે બોર્ડરનું કામ ન આવે, પણ એટલી મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનની પેનલ આવે ને એટલે બહુ જોરદાર લુક આવે. સાથે જે આ ઉપર ઉપર વાડીવેલાની ડિઝાઇન એક સિંગલ લાઈન આવશે અને એકદમ મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન આવશે. તો ઓલ ઓવર જો તો બધી આખી સાડીનું લુક એકદમ યુનિક અને સરસ મજાની લાગે અને પહેરી હોય ને તો હેવી લુક આપે ને એવી સાડીનો લુક આવે બેન. અને આ સાડી એકદમ મસ્ત કૂણું માખણ જેવી અને એકદમ લચકા જેવી રહેવાની છે. હું તમને હમણાં પાટલી પાડીને બતાવીશ, કારણ કે સોફ્ટ કપડામાં આટલી મસ્ત કૂણા માખણ જેવી સાડી હોય અને આટલી મસ્ત ડિઝાઇન હોય તો સાડીનો લુક તો આવે ને. એમાંય નીચે પેનલની વાત કરું તો સુપર એની પેનલ છે અને ઉપર ડિઝાઇનની વાત કરું તો મસ્ત વાડી વેલાની ડિઝાઇન છે. એટલે 2 in 1 sari છે, એટલે કલર મેચિંગ એ બહુ મસ્ત છે. જો ગ્રીનની સાથે મરૂનનું કોમ્બિનેશન અને પાટલી જો કેટલી મસ્ત લાગે છે, એકદમ લચકા જેવી પાટલી પડશે અને એકદમ જોરદાર મશરૂમ જેવી પાટલી હો બેન. આટલી જોરદાર કૂણા માખણ જેવા કપડામાં ને આટલી મસ્ત એકદમ યુનિક અને ફેન્સી ડિઝાઇન હોય ને તો ગમી હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને એકદમ જોરદાર કલર મેચિંગ હોય અને એકદમ મસ્ત પ્રીમિયમ એની ડિઝાઇન હોય. અને બ્લાઉઝની વાત કરું તો સુપર એનું બ્લાઉઝ છે હો બેનો, તમે જોઈ શકો છો બ્લાઉઝ એકદમ મસ્ત આપ્યું છે, કારણ કે આખી સાડી આપણે મસ્ત મજાની વાડી વેલાની મસ્ત બોર્ડર પ્રિન્ટેડ એકદમ પનિહારીની, એટલે એના માટે મસ્ત મજાનું એકદમ સિમ્પલ સોબર અને લુક વાઇઝ બનતા બહુ જોરદાર લાગે ને એવું બ્લાઉઝ આપ્યું છે. એકદમ પ્લેન શેડમાં આખું બ્લાઉઝ રહેવાનું છે અને બોર્ડરના મેચિંગનું રહેવાનું છે. એટલે આપણે આખી ગ્રીન અને મરૂન કલરનું કોમ્બિનેશન છે, એટલે આપણે મસ્ત મજાનું મરૂન કલરનું ઓલ ઓવર બ્લાઉઝ આવશે. અને આ બ્લાઉઝ છે ને બેના પછી લુક વધારે આવો બેનો, તો ફટાફટ એટલો મસ્ત સાડીનો લુક અને એટલું જોરદાર બ્લાઉઝનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને આટલી જોરદાર એકદમ વસ્તુ ડિફરન્ટ અને એકદમ પેનલનો લુક આપે ને એવી સાડીનો કોન્સેપ્ટ હોય લૂઝ કપડામાં, તો કલર મેચિંગ એટલો જોરદાર હોય ને તો હારો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લે. અને બાકીના કલર મેચિંગ બધા આટલા મસ્ત ડબલ શેડમાં રહેવાના છે અને એકદમ મસ્ત યુનિક લાગે ને એવી સાડીની ડિઝાઇન લાગશે હો બેન. બધા કલરમાં એટલો લુક આવે છે ને સાડીની ડિઝાઇન, કારણ કે વસ્તુ બહુ સરસ છે અને આમ પહેરી હોય ને તો એકદમ હેવી લુક આપે ને એવું સાડીની વસ્તુ જો. એટલે ફટાફટ તમને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. એમાંય જો મેથીની સાથે મરૂનનું કોમ્બિનેશન એટલે કાંઈ ઘટે નહીં અને લચકા જેવું અને મસ્ત મજાનું કાપડ છે બેન. તો મેથીની સાથે એકદમ મરૂનનું કોમ્બિનેશન બેસ્ટ છે અને એકદમ જોરદાર છે. એ કલર એ સરસ છે અને બાકીના કલર એટલા યુનિક અને સરસ મજાના રહેવાના છે. જો બીટની સાથે રામાનું કોમ્બિનેશન કેટલું સુપર લાગે છે, તમે જોઈ શકો છો. અને આ કલર તો છે ને બધી બાયુને, નાનાને મોટાને બધાને ચાલે ને એવા કલર મેચિંગ છે. કલર મેચિંગ સરસ હોય ને તો સાડીનો લુક આવે અને એટલી જોરદાર ડિઝાઇન હોય ને તો વધારે લુક આવે બેન. એમાંય તમે જોઈ શકો છો એકદમ મસ્ત એકદમ સ્કાય કલરની સાથે રાણીનું કોમ્બિનેશન હો બેન, એકદમ જોરદાર કોમ્બિનેશન છે. અને પહેરી હોય ને તો લાગ્યા જ કરે, કોટન બેઝની લુકની સાડી પહેરી હોય ને એવું કોમ્બિનેશન લાગે, કારણ કે ડિઝાઇન એની છે ને કોટન લુક આપે ને એવી ડિઝાઇન છે. એટલે સાડી પહેરે તો એકદમ લુક વાઇઝ ડિફરન્ટ લાગશે. તમે જોઈ શકો છો રાણીની સાથે એકદમ મસ્ત સ્કાય કલરનું કોમ્બિનેશન, આનું ઓપોઝિટ કલર કોમ્બિનેશન છે. અમુક લોકોને બહારનો એ કલર જોતો હોય રાણી કલર, એની માટેનો રાણી કલર એ સુપર લાગે છે. એકદમ મસ્ત કલર મેચિંગ સાથે ડિઝાઇનનો લુક એ એકદમ કાંઈ ઘટે ને એવો થઈ ગયો. જોવો ડિઝાઇન જ એટલી જોરદાર છે, એકદમ યુનિક અને સુપર, કારણ કે નાના મોટા બધાને ચાલે એવું સાડીનું કોમ્બિનેશન હોય તો લુક વાઇઝ તો સરસ હોય ને. એમાંય તમે જોઈ શકો છો રામાની સાથે મરૂનનું કોમ્બિનેશન એકદમ યુનિક અને સરસ મજાનું છે અને પહેરાતા એકદમ ડિફરન્ટ લાગે. અને આ બધી સાડી તમે જોઈ શકો છો કેટલા જોરદાર કલર મેચિંગ છે. કલર મેચિંગ હોય જ ને, કારણ કે સાડી એકદમ વસ્તુ ડિફરન્ટ છે અને એકદમ ફેન્સી છે અને લૂઝ કપડામાં છે. લૂઝ કપડામાં છે ને એ જ એકદમ યુનિક વસ્તુ છે, કારણ કે લૂઝ ફેબ્રિકમાં અત્યારે તમને જુઓ ને તો એકદમ રેગ્યુલર ડિઝાઇન જોવા મળે, પણ આ એકદમ મસ્ત પ્રીમિયમ ડિઝાઇન છે. લુક વાઇઝ એકદમ વાડીવેલા કોન્સેપ્ટ સાથે બોર્ડર પેનલનો પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એ જોરદાર છે. અને ડબલ શેડની સાડી હોય એટલે જોરદાર જ લાગે હો, કાંઈ ઘટે ને એવો લાગે. અને ડેલી વેરમાં પહેરવા માટે લાગી પહેરી હોય ને તો એકદમ જોરદાર લાગે ને એવું કોમ્બિનેશન છે. તો કોઈ પણને આમાંથી કોઈ પણ કલર ગમ્યો હોય ને, જોરદાર કલર મેચિંગ છે, ડબલ કલર એટલે કાંઈ ઘટે ને એવો છે બેનો. એટલે આમાંથી તમને કોઈ પણ કલર મેચિંગ ગમ્યું હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમારી માટે નવું નવું કલેક્શન લાવતા રહીશું. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.